ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં યોજાયેલ ડીવાયએસપીના લોકદરબારમાં ટ્રાફિક અને દબાણોના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. ડીવાયએસપીએ પાલિકા અને પોલીસે સંયુક્ત અભિયાન દ્વારા આ પ્રશ્નો હલ કરવાનું જણાવ્યું હતું, જેમાં આજરોજ પાલિકા અને પોલીસે મળી દબાણો હટાવવાના પ્રયાસ કર્યા હતા. જેમાં પોલીસે લારી ગલ્લાવાળાઓને તેમને ફાળવેલી નવી જગ્યાએ જવાનું કહેતા તેમણે ધરાર ના પાડી દીધી હતી, જેથી પોલીસે પ્રાથમિક તબક્કે પાંચ લારીઓને હટાવતા જ લારી પાથરણાવાળા સાથે પોલીસને ઘર્ષણ થયું હતું, જેમાં બસો જેટલા લારી પાથરણાવાળાઓ સામે મામલો વિવાદિત બનવાને લઈને ખેડા પોલીસને વધારાની પોલીસ પણ બોલાવવી પડી હતી. જોકે પાલિકા, લારી પાથરણાવાળા અને પોલીસે બાદમાં એક સંયુક્ત મિટિંગ બોલાવી મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી, પરંતુ આ અંગે લારી તથા પાથરણાવાળાએ ઉગ્ર વિરોધ વ્યક્ત કરતા આ અંગે ઉચ્ચ કક્ષાએ જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારો પ્રશ્ન એ છે કે ઓગણીસો ત્રાણુંથી આ લારીઓ એ બજારમાં ઊભી રહી છે. કલેક્ટર મુર્મુ સાહેબ, ડીવાયએસપી સાહેબ, મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર, તમામ અધિકારી સાહેબશ્રીઓએ બે ટ્રકો રોડની વચ્ચે કાઢી અને અમને ત્યાં ગાડી કાયમી ઊભા રાખ્યા છે. હવે એ જગ્યાએ એવું છે કે એ જગ્યાએ જે સરદાર પટેલનું બાવલું મૂકવામાં આવેલું છે એ ત્યાંથી નગરપાલિકાને ખસેડવું છે અને ત્યાં ત્રણ માળનું કોમ્પ્લેક્સ બનાવવું છે અને ત્યાં પૈસા ઉઘરાવવા છે. નગરપાલિકાએ ખેડા ગામની અંદર કોઈ જગ્યા એવી બાકી રાખી નથી કે જે વેચી મારી હોય. હવે આજે છસો કુટુંબ છેલ્લા ત્રણ દિવસથી ભૂખે મરે છે, એની સામે કોઈ જોતું નથી. અમે અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ તો અમને ધમકીઓ આપે છે, લારીઓ નહીં મુકાય, એકસો એકાવનની ધમકી આપે છે, એકસો સાતની ધમકી આપે છે. અને જ્યાં અહીંયા જગ્યા ફાળવી છે ત્યાં ગાડી આખા ખેડા ગામનું ગંદામાં ગંદુ પાણી અહીંયા ચોવીસ કલાક આવે છે. કોઈ પણ કર્મચારી બીમાર પડશે, મરી જશે તો એની જવાબદારી કોની? એટલે નગરપાલિકા કોઈ પણ જાતનું ગરીબ માણસો પ્રત્યે સહેજ પણ સહાનુભૂતિ વાપરતી નથી. એટલે અમારે અમારી એ જ જગ્યાએ રોજીરોટી ચાલે એવી છે, અહીંયા રોજીરોટી માટે ઊભા છે. એક કર્મચારીએ કાલે આજે સવારે એવું કહ્યું કે ત્યાં ઊભો રહેતો હતો બજારમાં તો મારે પાંચસો રૂપિયાનું વેચાણ થતું હતું, કાલે ઊભો રહ્યો ત્યાં મારે ફક્ત ચાલીસ રૂપિયાનું વેચાણ થયું. એટલે અહીંયા કોઈ કાળે ધંધો ચાલે એવો નથી, આરોગ્યને નુકસાનકારક છે, માણસો મરી જશે, એની કોઈ જવાબદારી નગરપાલિકા લેતી નથી.
તો તમે ક્યાં ઊભા રહેશો? તમે ક્યાં ઊભા રહેશો? હાલમાં તમે ક્યાં ઊભા રહેશો?
હું હાલમાં બજારમાં સરદાર પટેલના સ્ટેચ્યુની બાજુમાં જ ઊભો રહું છું.
તમે જેનો બી હાથ હશે ને એ એ લોકો ભોગવવું પડશે. હા, પચાસ વર્ષમાં કોઈ દાડો આવું નહીં થયું. હા, એક્સિડન્ટની મોતે મળશે આ લોકો, જોડ કોઈ નહીં આવે. એ હવે તમે ઉઠાઈ લેજો, બીજું સાહેબ શું કહીએ? આ તો ઘરે છરી ફેરવવાની વાત છે.
અરે અમે અમારા માટે લડવા આવ્યા છે, અમારી તો લારી છે ને અહીંયા.
અરે સાહેબ, આ દેશમાં એવું કાનૂન છે, ફાંસીની સજા.
મારે.
મેઇન બજાર વિસ્તાર જે છે ત્યાં આગળ ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વધતી જતી હતી. એના કારણે આપણે દબાણોને એક જાન્યુઆરીથી એ લોકોને કીધેલું હતું કે એક જાન્યુઆરીથી આપણે દબાણની સમસ્યા દૂર કરવા માટે, ટ્રાફિકની સમસ્યા દૂર થાય એના માટે આ કરવાનું છે, દબાણ દૂર કરવાનું છે, જેના અનુસંધાને આપણે કરેલ છે.
એ કોઈની ફરિયાદ મળે તો એ શું હતું?
ના, ફરિયાદ નહીં. લોક દરબારની અંદર ડીવાયએસપી મેડમના અધ્યક્ષ સ્થાને પ્રમુખશ્રી ગયા હતા અને ત્યારે ગામ લોકોની જ એવી રજૂઆત હતી કે ટ્રાફિક બહુ જ હોય છે, જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકો ગામમાં નીકળી નથી શકતા, બાઇક નીકળી, ફોર વ્હીલર નીકળી નથી શકતું, લારીવાળાઓ અને ટ્રાફિક જેમ હોય એમ હોય છે. એટલા માટે ડીવાયએસપી મેડમે રજૂઆત કરી કે નગરપાલિકા સહકાર આપે અને પોલીસ સહકાર આપે, બંનેના સહકારથી આપણે એક જાન્યુઆરીથી આ એક ટાર્ગેટ ચાલુ કરીએ કે થઈ જાય અને ગામની અંદર ટ્રાફિકની સમસ્યા દૂર થાય.
લારીઓવાળા એવું કહેતા છે કે અહીં કઈ કોઈ બાંધકામ થવાનું છે, બિલ્ડિંગ બનાવવાના છે, એટલે હટાવે છે.
ના ના ના, મેઇન જગ્યા છે, એવી જગ્યાએ શું બાંધકામ કરવાનું? સરદાર સાહેબ ઉલટા ખુલ્લા થઈ ગયા. સરદાર સાહેબની આજુબાજુ કેટલા બધો ટ્રાફિક રહેતો હતો, એની જગ્યાએ સરદાર સાહેબ દેખાઈ શકશે. હવે
તો આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા માટે કઈ કઈ જગ્યાએ તમે ફાળવી છે?
વૈકલ્પિક વ્યવસ્થા વાળે અહીંયા વેળા પાસે પગથિયાવાળી જગ્યા છે, જ્યાં નગરપાલિકાએ સીસી રસ્તો બનાવેલ છે, ખુલ્લી જગ્યા છે, સારી છે. નગરપાલિકા બોર્ડ બી બનાવી દેશે, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરી આપશે. એ લોકોને પૂરો સહયોગ આપવા નગરપાલિકા તૈયાર છે.
કેટલી લારીઓ ઊભી રહી શકે એટલી જગ્યા છે?
એ જગ્યાએ લગભગ સો દોઢસો લારીઓ ઊભી લઈ શકશે.
તો જે લોકો ખરીદવા આવતા એ લોકોનું વાહન પાર્કિંગની કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
વાહન પાર્કિંગ માટે એ લોકો આ બાજુનો જે વહેડાની આ બાજુની સાઈડ છે ત્યાં આગળ એ લોકો પાર્કિંગ કરી શકે છે.
અત્યારે કેટલો બંદોબસ્ત સાથે તમે નીકળેલા?
અત્યારે મારી સાથે ત્રણ પીએસઆઈ હતા અને બીજા લગભગ ત્રીસ ચાલીસ પોલીસ હશે.
કોઈ ઘર્ષણ થયું એવું કંઈ બનાવ બન્યું?
ના, એવું કંઈ ઘર્ષણ તો નથી થયું, એ તો થોડોક રહેવાનો સંઘર્ષ રહેવાનો, પણ એવો કંઈ બનાવ બન્યો નથી.
ના, લા લારીઓવાળા એવો આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ નગરપાલિકા ચોર છે.
એ તો આક્ષેપો રહેવાના. એ તો તો ટ્રાફિક દૂર કર્યો છે, એમાં ચોરનો ના ચોરનો સવાલ જ નથી આવતો.
આજે અમારો મેઇન વિસ્તાર છે સરદાર શોપિંગ, ત્યાંની લારીઓ જે છે એને હટાવવામાં આવી છે.
કેટલો પોલીસ બંદોબસ્ત સાથે નીકળેલા તમે આજે?
ચાર પાંચ પીએસઆઈ હતા અને ત્રીસ ચાલીસ જેવા કોન્સ્ટેબલ સાથે.
તો આ બજારના તમે જે દબાણો હટાવ્યા લારીઓના, બરાબર, તો જે દુકાનો છે એ લોકો જે દબાણ કરે છે તો એ લોકોના દબાણ કેમ નથી હટાવતા તમે?
હમ હમ એકવાર લારીઓવાળા તો ખસવા દો, એ જાય પછી એ લોકોનો બી સ્ટેપ બાય સ્ટેપ લેવાય ને.
કેમ કે દુકાનોવાળા ચાર ચાર પાંચ પાંચ ફૂટ આગળ ટેબલો ને એવું બધું ગોઠવીને ધંધો કરે છે.
નહીં, બસ લારીવાળા જશે પછી એમનો બી વારો છે. આમનું એકવાર કમ્પ્લીટ ક્લિયર થઈ જાય પછી એમનું બી લેવામાં આવશે જ.
તમે જે પાટા દોર્યા છે, પાટાની બહાર જ દુકાનવાળાની દબાણ છે.
હમ
કદાચ તમે જોયું હશે.
હા, એ તો જોયેલું છે, અમને ખ્યાલ બી છે, પણ હવે આમ એકવાર આ લોકો ખસે, દુકાનવાળાનું જ એવું કામકાજ છે કે એ જ લારીવાળાને ઊભા રહેવા દે છે. એટલે એકવાર લારીવાળા ત્યાંથી ખસી જાય એટલે પછી દુકાને આગળ કેટલા શું કંઈ એ લોકો દબાણ કરે છે એ બધું અમે જોઈને હવે આના પછીનું સ્ટેપ એ અમે લેશું.